છે ને અહીંયા જો જોતા જાય છે આઈપીએલ. જો અહીં જો કલામાં બટકા પાડે છે, હવે પણ બ્લોગ ઉતારે છે.
આ મારો ભાણો ને.
ખો ખો એવું કાંઈક આવે. હું કેવાય આનંદભાઈ?
હાલો ભાણા, ધક્કો મારો, હાલો પાછળ લેવાનો.
તો ધક્કા. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ અને મારું નામ છે A k Rathod. તો મજામાં જઈશું, મજામાં જઈશું. અને આપણે ફરી વાર એક બ્લોગ ચાલો. અત્યારે તૈયાર થઈ ગયા છે મસ્ત રીતે અને વાગી ગયા છે આપણે 7:30 રોજ વાગે. અમને અહીંયા જો જાગો જાગી ગઈ છે આપણે અહીંયા. કે દીધું જાગી ગઈ, જાગી ગઈ, જાગી ગઈ, બધી કડી જાગી ગઈ, જાગી ગઈ. હેંડો બારીઓ આવું છું બસ હેંડો. હા હા, જાગી ગઈ, જાગી ગઈ, જાગી ગઈ. આ મને દીકરી જાગી ગઈ, જાગી ગઈ છે. તો ચાલો હવે આપણે નીચે જઈ, નીચે જઈને નાસ્તો બાસ્તો કરી લેવી. ને આજે તો અહીંયા આપણે મામાનો એટલે મકાનનો સ્લેબ ભરાવાનો છે, આજ ભરશે. તો આપણે તમને આવીશું તો અહીં દેખાડશું, તો કામ આવીશું તો નહીં દેખાડવી. તો ચાલો અત્યારે નાસ્તો બાસ્તો જઈએ. અને આ જો દોસ્તો, હવે હું જાઉં છું કારખાના બાજુ, હાલો જાઉં છું. અને મસ્ત આજનું વાતાવરણ છે સુંદર. અને આપણે મંદિર છે તો મસ્ત. અને આપણે અહીંયા અત્યારે સકલે પાણી પીવે છે, તો અહીં પાણી ઢાળવાડી થાય છે. આપણે એટલે જઈએ ગાય ગા. અને અત્યારે પવનનો પવન મસ્ત ઠંડો ઠંડો પવન મીઠો છે, તમે જોવો છો ઉડે છે. અને ગામડામાં તો મજા આવે અત્યારે ઠંડો ઠંડો પવન અને સકલા અને બધા મોટા ગાડા લઈને જતા હોય કોઈક, એવું બધું કામ ચાલુ હોય, ખેડૂતો જતા હોય બધા એને કામે. અહીં જો આપણે સ્લેબ ભરાય છે મામાનો, જો અહીં અત્યારે ચાલુ છે. અને આ જો અહીં બે અહીં ઊભા છે. આ સામાન છે, લીપ છે, ભરે છે સામાન. અને અહીંયા એક અમારા વાઇન્ડરું આવી ગયું છે, અહીંયા વાઇન્ડરું. તો આપણે સ્લેબ ભરાય છે આપણે મસ્ત રીતે. ના આપણે જોવા આવ્યા છે અમારે.
નહીં, અમે લાડવા ખાવા આવ્યા.
લાડવા તો અહીંયા ખાઈ આવો, લાડવા ચાલો.
હા, આ મમ્મી બાજુ ઘરમાં.
આપણે જવાનું છે જમવા આગળ અહીંયા લાડવા ખાવા. રસ છે, રસ ખાવા જવાનો.
એ ખોટું બોલો માં પણ.
ए रहा नहीं जाता, तड़प ही।
તો શું છે?
લાડવા છે, મરચા છે, ચડે.
ક્યાં?
આમ જ
ના, જમવા જવાનું છે આગળ.
તમારે તમારા ઘરે.
આવી ગયેલી હવે આગળ આને કરશે. પછી અહીં નાખી દેવાનો બધો માલ અહીંયા જગ્યાએ બધે. તો ચાલો હવે પછી આ બધા માલ બાલ નખાઈ જાય અહીંયા. અને અહીંયા બીજો એક વાંદરું આવી ગયું છે આપણે નીચે.
જો અને અહીંથી તમે જો કેવો નજારો દેખાય જો આખો. અહીંયા મામાનું ધાબુ ભીડાય છે આપણે અહીંયા. ડોલ, અહીંયા ડોલ નથી, ડોલ નીચે ગઈ છે. જોરદારથી કામ સારું સારું થઈ ગયેલું છે ને જો કામ સારું છે ને થોડુંક બાકી છે ને બધા અહીં બેઠા છે. તો આપણે અત્યારે જોવી છે કેવું કામકાજ હાલે છે. હેલો દોસ્તો, જો આપણે અત્યારે ઘરે અને સીધા બેસી ગયા છે જમવા. જમવામાં આવ્યો છે મઠ્ઠો. જો મઠ્ઠો છે, દાળ ભાત હતા, પછી ખમણ છે. આપણે જો અહીંયા ઘણું બનાવ્યું હતું, મહેમાન આવ્યા હતા એમાં, એટલે છે ને આપણે ગયા હતા બીજા બહાર ખાવા, આપણે ખાવા ગયા હતા બપોરે રસ. અહીંયા બાજુમાં ખબર સ્લેબ ભરાતો હતો ને આ મામાના ઘરે ગયા હતા આપણે રસ ખાવા, અને ઘરે લાવ્યા હતા ખમણ, પછી મઠ્ઠો, તો બધું બનાવ્યું હતું ઘણું વસ્તુ. પણ આપણે હતા નહીં એટલે છે ને આપણે કાંઈ નહીં હતા, ખાઈ લેવી. થોડોક પીડ્યો હતો, મેં કીધું હાલો ખાઈ લેવી, બીજું આપણે હાટું રાખ્યા છે થોડુંક તો. ને આજે અહીંયા આવી ગયું ખમણ. તો ચાલો, ભૂખ બહુ જોરદાર લાગી છે ને વાગી ગયા છે 6:30, એટલે ગાય અંગા જેમ બને એમ ખાઈ લેવી વહેલા થતા. પછી આજ કાલ છે હનુમાન જયંતિ, એટલે તમને બધાને
અરે કહેના ક્યા ચાહતે હો?
ભાવ ભર્યું આમંત્રણ છે કે બધા વી આવજો પ્રસાદી લેવા આપણે બપોરે 11:30. અને આજ સાંજે જવાનું છે આપણે લાડવા બનાવવા જવાનું છે લાડવા. તમને દેખાડી લાડવા બનાવીશું, સુરમા લાડવા. તો ચાલો તમે ખાઈ લો, ભોજન કરી લો. હેલો દોસ્તો, તો અમે બે, હું ને આ છે રીધમ, અમે બે જાવી છીએ દૂધ ભરવા. જો આપણે ડેરી માંડર જાવી છે, આ દૂધ પીધું છે વચમાં, જો દેખાતું નહીં છે તમને. તો આ બાજુથી અમે બે જાવી છીએ દૂધ ભરવા. અત્યારે એની ગાડી ગઈ છે કાંઈક બહાર, એટલે મેં કીધું હાલો હું આવું હારે. તો બે જાવી છે તે દૂધ ભરવા. જો આપણે માંડર રોડ બહુ એટલે બહુ ખરાબ થઈ ગયો છે, તમે આમ જોઈ શકો, પણ આમ ખરાબ કેવો છે જો ના કપસા ને એવું થઈ ગયું છે. તો કાંઈ આપણે ધીમે ધીમે જવા દેવી એવી બે ગાડી. આમાં જો બધા રનિંગ પૂરું કરીને કરીને આવ્યા છે, તો જાય છે એટલે ઘરે. અહીં જગ્યામાં બધું કામકાજ હાલ્યું છે ને આ બધા જો આ કામ પેલા અહીં કરે છે ને અહીંયા જો જોતા જાય છે આઈપીએલ ધીમે
ઘર ભેગું થાને ભાઈ.
ધીમે. અને આમાં સરપંચ આવી ગયા છે અહીંયા. અને આ છે ભાઈ જો આઈપીએલ જોવે છે ને અહીંયા બધું કામકાજ ચાલે છે જો અત્યારે. અને તમે આ કરવા માંડો, હાલો.
હજી દસ્તો નથી આવ્યો.
એ ઘરેથી લેતા હોય પછી
તમારે ઘર પડકે છે, લઈ આવો જાઓ.
અમારે તને કીધું એટલું છે ઠૂઠું. તમે દેખાડો આજનું બધું કાયલા કરે છે. એમ તો અહીંયા તપેલા મુકાઈ ગયા છે, આપણે ભઠ્ઠી થઈ ગઈ ચાલુ. ના અહીંયા લોટ બાંધે છે લાડવા માટે. કલા આ કામમાં કલાભાઈ છે, લોટ બાંધે છે અત્યારે જો. ના ગીતાભાઈ છે. મામા ક્યાં ભાઈ ગયા? મામા તમને પેલા ઘરેથી લેતા આવો, હાલો કાંઈ ઉતાવળ રાખો. અહીંયા તો અમારે વિશાભાઈ ખાંડવા મીંડા છે, ધબ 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 કરી.
ના, અહીંયા વિપુલભાઈ જો કાંઈક જોવે છે ફોનમાં, બધા ગુરુજીના કાંઈક છે ફોટા, જો મહાદેવ ને બધા.
મહાદેવ.
અત્યારે લાડવા તૈયાર થવાની શરૂઆત થઈ ગઈ છે. બધું આમ જે બધું કરવાનું હોય, બનાવવાનું હોય તે. અહીંયા જો ડોલું ભરે છે, પાણી નાખે છે આપણે આમાં. તે પેલા પાણી નાખે છે. આપણા મામા છે. મામા, આ મામા આ કહી દો આમ જો.
બે ત્રણ જણા થઈ તો વધારે હોય તો મજા આવે.
અહીં જો કલામાં બટકા પાડે છે હવે. કલા હરખા. હાલ હાલ હાલ, કલા કલા થોડોક. જો આ કલા બટકા પાડ્યા, પછી આને આપણે તળવાના છે. તો આ લઈ જાય છે. અમે સુલો જગે છે ને આ તળવાના છે. પછી નાખી એને ભૂકો કરવાનો, મશીનમાં કાઢી નાખવાના છે. અમારા જી કાકા છે, જો એ નાના ફોનમાં બ્લોગ ઉતારે છે. જો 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 હા, એમાં કલાભાઈ જો લેવા વાળી કરી છે. આપણે હવે અહીં સુરમું ઝીણું કરવાનું છે. તો ચાલો એને મદદ કરાવી થોડીક. જો
આ મારો ભાણો ને આ કોણ છે એ તો મને નથી જાણતો હું એને.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આ ઘોકા વાળા નથી જાણતો. આ અમારો ભાણો છે, બરોબર.
હાલો, અહીંયા હોય તો લાડુ ચાલુ કરી છે, સુરમું કરી છે અત્યારે.
હનુમાન જયંતિના લાડવા બને છે.
લઈ આવજો બધા પ્રસાદી લેવા. ઓમ નમો નારાયણ.
આ અમારા ગામના સરપંચ જીકુબા. ચા પાણી આવે છે થોડીક વારમાં, જો આવી ગયા ચા પાણી.
આ મારા
હા, અમારા ભીખાભાઈ ચા પાણી લઈને આવતા આવી ગયા છે.
કોઠડિયા.
હા,
દોસ્તો, જો આ અમારા મામા છે, આ ટેમ્પો બે ગયા ને મને ઉગર પગે બોલાવ્યો અહીંયા.
હાલો ભાણા, ધક્કો મારો, હાલો પાછળ લેવાનો છે.
તો તે ધક્કા ગઈ, હેન્ડલ જરૂર ન પડતી એમ હો.
પણ ધક્કો આ બ્રેક રાખવી પડે ભાણા.
એ બ્રેક તોય લાગી જાય. હા, ખોટું બોલો મામા.
લે
હાલો માડે તમે કોણ ધક્કો. હાલો મારો,
હાલો મારો ધક્કો ગીતા.
હાલો.
હાલો.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો ધક્કો મને આવો મામા અમારે.
હા, જાઓ જાઓ,
હાલો, ધક્કો માય લાગતો છે, તમે વચમાં જતો છો.
હાલો.
હાલો હાલો દોસ્તો, જો આપણે અહીં થઈ ગયું છે સુરમું તૈયાર, મસ્ત રીતે ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે અહીંયા. જો આ સુરમું થઈ ગયું છે અને આપણે અહીંયા ઘનશ્યામભાઈ ગોળ કાપે છે, વાતરે છે.
રતિભાઈ ગોળવાળા છે, એનું ગોળ છે.
હા, રતિભાઈ, હા, લાડવા બનાવવાનું એટલે જો આપણે છે ને એને દેખાડી દેવ્યા એટલે એ રાજી, આપણે રાજી ને. હા, એ આ ભાઈ દવણું દળ્યું છે પોતે. એટલે ભાઈ ફોનમાં ગેમ રમે છે પોતે. આ બધા પોતે.
તો ચાલો, અને બધા નવરા બેઠા છે, કામ થઈ ગયું છે. બસ હવે સાણી બાણી નાખવાની છે. સાણી બાણી નખાઈ જાય એટલે પછી આપણું કમ્પ્લીટ થઈ જાય, પછી લાડવા વાળવાના છે. જો અહીંયા આપણે લાડવા વાળવાની શરૂઆત કરી દીધી છે બધે. જો જો હા, જો ઘી નીકળ્યો ભાઈ. બો એ કલા, એ આ ભેગા ન કરવાના હો. એ કલા, ભેગા ન કરવાના. આમાં થઈ ગયું છે બધું. ચાલો આપણે લેવા માટે ગાય ગા બધામાંથી ગો ખીજાય છે બધા. દોસ્તો, આપણે અહીં આવી ગયા છે અંદર, લાડવા બધા આમ ગોઠવે છે અને ખ ખ ખ ખ એવું કાંઈક આવે.
तू समझा?
હા,
नहीं, तू समझा नहीं।
શું કહેવાય આનંદભાઈ? ખ ખ આવે તો અહીંયા લગાડવાના છે આપણે. બારાખડી બોલવો પડે ખ ખ. જો અહીંયા ખ ખબર લગાવી દે એટલે પછી ગોઠવા માંડવાના છે લાડવા, એટલે થઈ જાય કમ્પ્લીટ. આપણું નામ છે અંબાવામાં વાળા છે, અંબાવે છે. દોસ્તો, જો આપણે અહીંયા લાડવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. જો અહીંયા ને વચમાં મૂકી દીધું છે આપણે ઘી. ઘી થોડુંક નાખતું જવાનું છે એટલે માથાકૂટ નહીં ને બાજુ બહાર છે નાસ્તો થાય છે. તમને દેખાડો, અહીંયા નાસ્તો થાય છે. કલાભાઈ બે ગયા છે આપણે, વિશાલભાઈ બધા બે ગયા તો નાસ્તો કરવા અહીંયા. જો નહીં નહીં, અમે આવી ગયા, અમે આવી ગયા, અમે આવી ગયા.
કઈ ભાણા ભાઈ ભાણા બે જા, ક્યાં જાશો તું?
હું જતા આવું પેલા એમ આગળથી નહીં, આ આગળ નહીં, આગળ નહીં, આગળ.
ક્યાં જતા હો? એમ.
તો દોસ્તો, આપણે બે ગયા છીએ નાસ્તો કરવા અત્યારે. મરચું નાસ્તો કરો, મરચા ખાવો કરો. તો દોસ્તો, આપણે અહીંયા મયુરની ગાડી આવી ગઈ છે, મસ્ત ગાડી કઈ નાખી. જો આ એમ પણ ઘોડો, પછી આ ભગતસિંહ છે આપણે અહીંયા. હા, અને જો આ લવર શેનો લવર ખબર તમને? જોઈ લો, અશ્વી પ્રેમી છે ભાઈ. ભાઈ ગોલ્ડન ગાડી બનાવી છે અને the air Indian. કેમ પણ એક લાલ થાય ને લીલું થાય ને એક બંધ થાય ને એવું થાય છે. તો ચાલો દોસ્તો, આપણે આઈને એને વિડીયો છે ને એન્ડ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, ગમે ને સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. હા, વાયરિંગ કરવું પડશે આ ભાઈને એમ કે છે.